બધાને સીતારામ, જયલીબાઈમાં કેમ છો બધા? મજામાં હે? આપણી જો ટાઈટ છે તો ખીચડીને કઢી ખાવાનો વિચાર છે બધાયનો. તો હાલો આપણે આજ કઢીને ખીચડી બનાવીએ, પણ ખાટી મીઠી કઢી મસ્ત મજાની. મગની દાળની ધોવે અને કમ્પ્લીટ કરીને રાખી દીધા. તો એમાં આપણે આ હળદર અને મીઠું બે નાખી દીધું. ને મેં જો આ કઢી બનાવવા માટે તેલ મૂકી દીધું ને ખીચડી માટે પાણી ગરમ થવા, જેને અમારી ભાષામાં આંધરણ કહીએ, બીજાને જે કહેતા હોય હવ હવની ભાષામાં. તો આપણે આમાં ખીચડી ઓરે દીધી, છળવાઈ મંડી. તેલ થાય ત્યાં સુધીમાં જે કઢી બનાવવા માટે ટમેટું, ધાણા ભાજી, મેથીના પાંદડા થોડાક છે, લીલું મરચું, લસણ ને આદું, એટલી વસ્તુ લીધી. લીમડો છે પણ ઝીણકોક છે, પાંદડા સુકાઈ ગયા, નથી લીધો. પછી આ છે ખાટી સાઈઝ અને એમાં છે ચણાનો લોટ, બેસન. ને આ આપણે તમાલપત્રો, તજ, બાદિયો, લવિંગ ને મરી એટલું લીધું. ને આપણે આમાં રાઈને તેલનો વઘાર કરે, પછી આ સૂકો મસાલો છે એ વઘાર કરવા નાખી દીધો. પછી આ લસણ ને એ બધું વઘાર નાખી, ટમેટાને બધું. બધી વસ્તુને થોડું પાકવા દઈએ. હવે આપણે આમાં મસાલા નાખી દઈએ. હળદર, કઢીમાં હળદર ખાસ હોય. ત્યાં છે જીરા પાવડર અને આ છે નમક. ત્રણેય વસ્તુને છાશ છે. આપણી કઢી ઉકળવા માંડી અને એમાં આપણે આ થોડું બધું ટેમ્પરેચર લેવલ થઈ જાય, હળદર, મીઠું, ટમેટું, છાશ ને આપણું ખાંડ.
કઢીને આ રીતના મસ્ત મજાની ફૂલ ઉકળવા દેવાની, એટલે હળદરીનો રંગ લેવે. મસ્ત મજાની ખાટી ને મીઠી, હોટલમાં બને ને એ ટાઈપની કઢી બને છે. અને આપણી ખીચડી સડવાનું ચાલુ છે ધીરે ધીરે. આપણે કઢી બને રેડી થઈ ગઈ, રેડી છે ને આપણી ખીચડી પણ રેડી છે. આપણી ખીચડી અને આપણી કઢી એકદમ મસ્ત મજાના રેડી છે.